આલ્કેન સંયોજનોના ભૌતિક ગુણધર્મો. હવે આપણે જોઈએ આલ્કેન સંયોજન વિશે. તો આલ્કેન સંયોજનોમાં આર એચ બંધ, એટલે કે આર એટલે કે મિથાઇલ સમૂહ, એટલે કે તેમાં કાર્બન હાઇડ્રોજન બંધ હોય છે અને કાર્બન કાર્બન બંધ હોય છે. જો આર બરાબર ઇથાઇલ સમૂહ હોય તો તેમાં કાર્બન કાર્બન બંધ પણ હોય છે. કાર્બન કાર્બન અને કાર્બન હાઇડ્રોજન બંધ એ સહસંયોજક બંધ હોય છે. અહીંયા આપણે જોઈ શકીએ કે કાર્બન અને હાઇડ્રોજનની વિદ્યુત ઋણતા લગભગ સમાન હોય છે. વિદ્યુત ઋણતા લગભગ સમાન છે, માટે અહીં કાર્બન હાઇડ્રોજન બંધ અધ્રુવીય રહે છે. હવે અહીં આલ્કેનમાં અધ્રુવીય અણુ હોવાથી નિર્બળ આંતરાણવીય આકર્ષણ બળ ઉદ્ભવે છે, માટે નિર્બળ આંતરઆણવીય આકર્ષણ એટલે કે નિર્બળ વાન્ડરવાલ્સ બળ ઉદ્ભવે છે, માટે સી વન થી સી ફોર કાર્બન ધરાવતા આલ્કેન વાયુ સ્થિતિમાં હોય છે. સી ફાઈવ થી સી સત્તર કાર્બન ધરાવતા આલ્કેન પ્રવાહી સ્વરૂપમાં હોય છે અને સી અઢારથી વધારે કાર્બન ધરાવતા આલ્કેન સામાન્ય તાપમાને, એટલે કે બસો અઠ્ઠાણું કેલ્વિન તાપમાને ઘન સ્થિતિમાં હોય છે. અહીં આપણે જોયું કે કાર્બન હાઇડ્રોજન બંધ અધ્રુવીય છે, માટે તેઓ ધ્રુવીય દ્રાવકોમાં દ્રાવ્ય થતા નથી. માટે ધ્રુવીય દ્રાવકોમાં ધ્રુવીય દ્રાવકો જેવા કે પાણી, પાણીમાં દ્રાવ્ય થતા નથી.
હવે આપણે જોઈએ આલ્કેનમાં જેમ જેમ કાર્બન પરમાણુની સંખ્યા વધે, જેમ જેમ કાર્બન પરમાણુની સંખ્યા વધે તેમ તેમ આણ્વીય દળ વધે છે, માટે આંતરાણ્વીય આકર્ષણ બળ વધે છે, માટે ઉત્કલન બિંદુ પણ વધે છે. એટલે કે એમ કહી શકીએ જેમ જેમ કાર્બન પરમાણુની સંખ્યા વધે તેમ તેમ તેનું ઉત્કલન બિંદુ વધે છે. ઉદાહરણ તરીકે જોઈએ, ધારો કે આપણે વાત કરીએ મિથેન જેમાં એક કાર્બન છે, ઇથેન જેમાં બે કાર્બન છે અને પ્રોપેન ત્રણ કાર્બન છે. ઉત્કલન બિંદુ વિશે વાત કરીએ તો મિથેનનું ઉત્કલન બિંદુ છે એકસો અગિયાર કેલ્વિન, પ્રોપેનમાં બે કાર્બન છે માટે તેનાથી વધારે છે એકસો ચોર્યાસી કેલ્વિન, સોરી ઇથેનમાં એકસો ચોર્યાસી કેલ્વિન અને પ્રોપેનનું છે બસો એકત્રીસ કેલ્વિન તાપમાન. એટલે કે જેમ જેમ કાર્બન પરમાણુની સંખ્યા વધે તેમ તેમ તેનું ઉત્કલન બિંદુ વધે છે. ત્રીજું જોઈએ આપણે તો કાર્બનની સમાન સંખ્યા ધરાવતા પ્રાથમિક આલ્કેન, પ્રાથમિક આલ્કેન માટે આપણે વન ડિગ્રી જોઈશું. પ્રાથમિક આલ્કેન કરતા દ્વિતીય આલ્કેન બિંદુ, દ્વિતીય આલ્કેનના ઉત્કલન બિંદુ ઓછા હોય છે અને તેના કરતા તૃતીય આલ્કેનના ઉત્કલન બિંદુ ઓછા હોય છે. આપણે ઉત્કલન બિંદુ વિશે વાત કરીએ છીએ, એટલે કે એવું કહી શકીએ કે તૃતીય તૃતીય આલ્કેનના ઉત્કલન બિંદુ દ્વિતીય કરતા અને દ્વિતીયકના પ્રાથમિક કરતા ઓછા હોય છે. ઉદાહરણ આપણે જોઈએ, પેન્ટેન માટે વાત કરીએ, પેન્ટેનના સમઘટક માટે વાત કરીએ તો પેન્ટેન એ પ્રાથમિક છે, જેનું સૂત્ર થશે C H three C H two four times sorry three times and C H three pentane, જે પ્રાથમિક આલ્કેન છે. દ્વિતીયક આલ્કેન માટે વાત કરીએ તો ટુ મિથાઇલ બ્યુટેન એટલે કે C H three C C H three C H two C H three hydrogen. અહીં ટુ મિથાઇલ બ્યુટેન. અહીં એક કાર્બન અન્ય ત્રણ કાર્બન સાથે જોડાયેલ છે. હવે આપણે તૃતીયક માટે વાત કરીએ તો two two dimethyl propane, C H three C C H three C H three C H three તૃતીયક છે. અને આપણે પેન્ટેન કહીશું અને આપણે કહીશું ટુ મિથાઇલ બ્યુટેન અને નામ આપીશું ટુ ટુ ડાયમિથાઇલ પ્રોપેન. હવે વાત કરીએ આપણે ઉત્કલન બિંદુની. તો તૃતીયક માટે વાત કરીએ કે તૃતીયક ઉત્કલન બિંદુ તૃતીયક આલ્કેનનું અનુવર્તી આલ્કેનનું ઉત્કલન બિંદુ સૌથી ઓછું હોય છે, કારણ કે જેમ જેમ આપણે પ્રાથમિકથી તૃતીયક તરફ જઈએ તેમ તેમ તૃતીયક માટે શાખાઓ વધે છે, શાખા વધે છે માટે અણુની સંપર્ક સપાટી ઘટે છે, સંપર્ક સપાટી ઘટે છે. જેમ જેમ શાખા વધે એમ એમ સંપર્ક સપાટી ઘટે છે. સંપર્ક સપાટી ઘટે તો આંતરઆણ્વીય આકર્ષણ બળ પણ ઘટે છે, માટે આંતરઆણ્વીય આકર્ષણ બળ ઘટે છે, માટે પ્રવાહીનું બાષ્પમાં રૂપાંતર કરવા ઓછી શક્તિ આપવી પડે છે. પ્રવાહીનું બાષ્પમાં રૂપાંતર કરવા ઓછી શક્તિ આપવી પડે છે, એટલે કે ઉત્કલન બિંદુ ઘટે છે. ફરીવાર આપણે જોઈએ, તૃતીયકનું ઉત્કલન બિંદુ ઓછું હોય છે કારણ કે તેમાં વધારે શાખા છે, માટે અણુની સંપર્ક સપાટી ઘટશે, માટે આંતરઆણ્વીય આકર્ષણ બળ ઘટશે. આકર્ષણ બળ ઘટે તો પ્રવાહીનું બાષ્પમાં રૂપાંતર કરવા માટે આપવી પડતી ઊર્જા ઘટે છે અને પ્રવાહીનું બાષ્પમાં રૂપાંતર કરવા માટે આપવી પડતી ઉર્જાને ઉત્કલન બિંદુ કહે છે, એટલે કે ઉત્કલન બિંદુ ઘટે છે. હવે આપણે જોઈએ આલ્કેનના રાસાયણિક ગુણધર્મો. આલ્કેનના રાસાયણિક ગુણધર્મો.
આલ્કેનના રાસાયણિક ગુણધર્મમાં મુખ્યત્વે આપણે ત્રણ ગુણધર્મો જોઈશું. પેલું છે હેલોજિનેશન, બીજું છે ચક્રીયકરણ અને ત્રીજું છે પાણીની બાષ્પ સાથેની પ્રક્રિયા. આપણે હેલોજન પ્રક્રિયા વિશે સૌથી પહેલા આપણે જોઈશું. હેલોજિનેશન. હેલોજિનેશન આલ્કેનની ઊંચા તાપમાને, ધારો કે કોઈ આલ્કેન આપણે લઈએ આર એચ, આલ્કેનની ઊંચા તાપમાને સૂર્યપ્રકાશના પારજીંબલી કિરણોની હાજરીમાં, એટલે કે એચ ન્યૂની હાજરીમાં અથવા તો ઊંચા તાપમાને હેલોજન સાથેની વિસ્થાપન પ્રક્રિયાથી, એટલે કે ધારો કે એક્સ ટુ લઈએ આપણે, વિસ્થાપન પ્રક્રિયાથી આલ્કાઇલ હેલાઇડ એટલે કે આર એક્સ મળે છે અને અનુવર્તી અનુવર્તી આપણને એસિડ મળે છે એચ એક્સ, અને આપણે કહીશું આલ્કાઇલ હેલાઇડ. હવે આપણે ફ્લોરિન, ક્લોરીન, બ્રોમિન અને આયોડિન માટે હેલોજિનેશનની પ્રક્રિયા વાત કરીએ તો હેલોજન હેલોજિનેશન પ્રક્રિયા માટે સક્રિયતા ક્રમ જોઈએ. સક્રિયતા ક્રમ છે એફ ટુની સક્રિયતા સૌથી વધારે છે as compare to C L two, જેની બીઆર ટુ સાથે વધારે છે, આઈ ટુની સક્રિયતા સૌથી ઓછું છે. એટલે કે આપણે એવું કહી શકીએ કે ફ્લોરિનેશન માટે ફ્લોરિનેશન જોઈએ તો મિથેન, ધારો કે મિથેન આલ્કેન છે, એફ ટુ સાથે પ્રક્રિયા કરે અને સીએ થ્રી એફ અને એચ એફ આપશે. અહીં આપણે મહત્વનો મુદ્દો એ છે કે આ પ્રક્રિયામાં ફ્લોરિન એ સૌથી વધારે સક્રિય હોવાથી આ પ્રક્રિયામાં ઉદ્દીપકની જરૂર પડતી નથી, ઉદ્દીપકની જરૂર પડતી નથી કે આ પ્રક્રિયા સૌથી વધારે બીજી વાત કરીએ આપણે અહીં, આ ઉપરાંત અહીં ઉર્જા પણ ઉદ્ભવે છે, ડેલ્ટા એચ બરાબર પોઝિટિવ, એટલે કે આપવી પડે છે. બીજી પ્રક્રિયા વાત કરીએ, ક્લોરિનેશન. ક્લોરિનેશન, ધારો કે આપણે મિથેનનું ક્લોરિનેશન કહીએ કરીએ, C H four C L two આલ્કેનનું chlorination કરવા માટે સૂર્યપ્રકાશની હાજરીમાં, એટલે કે એચ ન્યુ અથવા તો પાંચસો તોતેર કેલ્વિન તાપમાને સીએલ ટુ સાથે તેની પ્રક્રિયા કરવામાં આવે છે અને તેના આધારે આપણને અનુવર્તી આલ હેલો આલ્કેન મળે છે. એટલે કે અહીંયા પણ મળશે સીએ થ્રી સીએલ વત્તા એચસીએલ, એટલે કે ક્લોરોમિથેન મળે છે. હવે આ પ્રક્રિયા સતત ચાલુ રહેતી હોવાથી આ પ્રક્રિયા સતત ચાલુ રહેતી હોવાથી બીજા ત્રણ હાઇડ્રોજનનું, એટલે કે ત્રણ હાઇડ્રોજનનું વિસ્થાપન ત્રણ ક્લોરીન વડે થવાથી છેલ્લે આપણને ટેટ્રાક્લોરો મિથેન મળે છે. ધારો કે આપણે વાત કરીએ તો સીએચ થ્રી સીએલ જે આપણને મળ્યું તે ફરી એક મોલ સીએલ ટુ સાથે એચ ન્યુ અથવા તો પાંચસો વીસથી પાંચસો છસો સિત્તેર કેલ્વિન તાપમાને પ્રક્રિયા કરવાથી સીએચ ટુ સીએલ ટુ એટલે કે ડાયક્લોરોમિથેન મળે છે. ડાયક્લોરો મિથેન અને એચસીએલ. આ ડાયક્લોરોમિથેનને ફરી આપણે સીએલ ટુ સાથે એચ ન્યુ અથવા તો પાંચસો વીસથી પાંચસો છસો સિત્તેર કેલ્વિન તાપમાને ગરમ કરીએ તો સીએચસીએલ થ્રી એટલે કે ટ્રાયક્લોરો મિથેન, જે ક્લોરોફોર્મ તરીકે પણ ઓળખાય છે, તે મળે છે અને એચસીએલ છૂટો પડે છે. અને ફરી પ્રક્રિયા આપણે પારજાંબલી કિરણો અથવા તો સૂર્યપ્રકાશની હાજરીમાં અથવા તો પાંચસો વીસથી છસો સિત્તેર કેલ્વિન તાપમાને કરતા સીસીએલ ફોર એટલે કે ટેટ્રાક્લોરો મિથેન મળે છે. એટલે કે આ પ્રક્રિયા આ રીતે સતત ચાલુ રહીને છેલ્લે આપણને મિથેનમાંથી ટેટ્રાક્લોરો મિથેન મળે છે. ત્રીજું આપણે જોઈએ બ્રોમિનેશન.
બ્રોમિનેશન. ધારો કે આપણે આલ્કેનની વાત કરીએ, methane methane plus B R two, ગરમી આપવાની C H three B R plus H B R. પણ આ બ્રોમિનેશનની ખાસ લાક્ષણિકતા એ છે કે આ પ્રક્રિયા ખૂબ જ ધીમી છે. આ પ્રક્રિયા ધીમી છે. ચોથું છે આયોડિનેશન. તો આલ્કેન, ધારો કે આપણે મિથેનની વાત કરીએ, C H four plus I two, આ પ્રક્રિયા પ્રતિવર્તી પ્રક્રિયા છે. સી એચ થ્રી I વત્તા એચ I, methyl iodide વત્તા એચઆઈ મળે છે. આ પ્રક્રિયા પ્રતિવર્તી છે, માટે મિથાઇલ આયોડાઇડ ફરી હાઇડ્રોજન આયોડાઇડ સાથે પ્રક્રિયા કરી અને મિથેન અને આઈ ટુ બને છે, એટલે કે સંતુલન અવસ્થામાં પ્રક્રિયા રહેશે. હવે આપણે આલ્કેનના રાસાયણિક ગુણધર્મોમાં બીજું જોઈશું, ચક્રીયકરણ. હવે છ કાર્બન કે તેથી વધારે કાર્બન ધરાવતા નોર્મલ આલ્કેન, એટલે કે આપણે ધારો કે એન હેક્સેનની વાત કરીએ, C H three C H two four times C H three hexane છ કાર્બન ધરાવે છે. જનરલી છ કે તેથી વધારે કાર્બન ધરાવતા આલ્કેન માટે વાત કરીએ, તેની સાતસો તોતેર કેલ્વિન તાપમાને દસથી વીસ વાતાવરણ દબાણે V two O five vanadium pentoxide અથવા તો સીઆર ટુ ઓ થ્રી અથવા તો molybdenum M O two O three ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરવાથી એચ ટુ વાયુ છૂટો પડે છે અને એન હેક્ઝેનનું ચક્રીયકરણ થઈને આ રીતે બેન્ઝીન બને છે અને આપણે બેન્ઝીન કહીશું, જેનું સૂત્ર છે સી સિક્સ એચ સિક્સ અને ચાર મોલ હાઇડ્રોજન વાયુ છૂટો પડે છે. અહીં આપણે જોઈ શકીએ કે અહીં હાઇડ્રોજન દૂર થાય છે, માટે આ પ્રક્રિયાને ડીહાઇડ્રોજિનેશન પ્રક્રિયા પણ કહે છે. હાઇડ્રોજિનેશન પ્રક્રિયા. હવે આપણે ત્રીજા નંબરની પ્રક્રિયા જોઈએ. ત્રીજું છે પાણીની બાષ્પ સાથેની પ્રક્રિયા.
તો આલ્કેન, ધારો કે આપણે મિથેન લઈએ, આલ્કેનની નિકલ ઉદ્દીપકની હાજરીમાં પાણીની બાષ્પ સાથે પ્રક્રિયા થવાથી, બાષ્પ સાથે ઊંચા તાપમાને પ્રક્રિયા થવાથી હાઇડ્રોજન વાયુ છૂટો પડે છે અને કાર્બન મોનોક્સાઇડ મળે છે. હવે મિથેનની પાણીની બાષ્પ સાથે પ્રક્રિયા કરવાથી અહીં આપણને સીઓ અને એચ ટુ નું મિશ્રણ મળે છે. સીઓ ને આપણે કાર્બન મોનોક્સાઇડ પણ તરીકે ઓળખાય છે.